અ, અ, સુરક્ષા પોઈન્ટ ઓફ વ્યૂ નામદાર કોર્ટની અ, બહારના ભાગે અ, એક પોલીસ જે છે કર્મચારી તૈનાત કરવામાં અ, હોય- કરવાનો હોય છે અને આજે તે ગેરહાજર રહેલ. તેમજ મેઇન ગેટ ઉપર બી અ, બે કર્મચારી, પોલીસ કર્મચારીની ડિપ્લોયમેન્ટ હોય છે. આ બનાવ મેઇનલી જે અ, નામદાર કોર્ટની બહાર જે પોલીસ ગેરહાજર હતો અ, એના હિસાબે બન્યો હોય એ ટાઈપનું મારું માનવું છે. જો એ કોન્સ્ટેબલ હોતે તો તેનું ફ્રિસ્કિંગ અને ચેકિંગ કરી અને આ રીતનો બનાવ ના બન્યો શક- શકતે. પણ આ બાબતે અ, એક ઇન્ક્વાયરી કન્ડક્ટ કરવામાં આવશે અને તેની વિરુદ્ધ અ, જે બી પોલીસ કર્મચારીઓ છે તેની વિરુદ્ધ પગલાં લેવામાં આવનાર છે. અ, આજે અ, સાંજે પાંચ વાગે અ, નામદાર કોર્ટના કહેવા મુજબ અ, વકીલો, પોલીસ કર્મચારીઓ તેની એક મિટિંગનું આયોજન કરનાર છે. એ મિટિંગમાં બી અ, જે બી રજૂઆત હશે તે ઇન્ક્વાયરી પોઈન્ટ ઓફ વ્યૂ એને કરી અને એ રીતે એક્શન લેવામાં આવનાર છે. Thank you.